નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆતમાં વાત કરીએ રાજકોટની, તો આ વર્ષે રાજકોટના રેસકોર્સમાં જ યોજાશે લોકમેળો. સૌરાષ્ટ્રના પ્રખ્યાત મેળાનું ત્રેવીસથી સત્યાવીસ ઓગસ્ટ સુધી આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટનો ભાતીગળ લોકમેળો પાંચ દિવસ ચાલશે. આગામી શનિવારે જિલ્લા વહીવટ તંત્રની મેળા મામલે ખાસ બેઠક મળવાની છે. કણકોટ અને ન્યૂ રેસકોર્સના મેદાનમાં જમીન રાઇટ્સ માટે ફિઝિબલ નહીં, જમીન ઉબડખાબડ હોવાથી ત્યાં રાઇડ ચલાવી શકાય તેમ નથી. તો આપને જણાવી દઈએ કે રાજકોટમાં જે લોકમેળાનું આયોજન થવાનું છે એ આ વખતે પણ રેસકોર્સમાં જ યોજાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, જે રીતે વાતો હતી કે આ વખતે લોકમેળો બીજી જગ્યાએ યોજાવાનો છે, રેસકોર્સમાં નહીં યોજાય, પરંતુ આ વર્ષે હવે રાજકોટના રેસકોર્સમાં જ મેળો યોજાવાનો છે, શું માહિતી?
ચોક્કસ જ વત્સલ, જન્માષ્ટમી લોકમેળાનું જે રીતના જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે, રાજકોટનું જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે તે દર વર્ષે જે રીતના પબ્લિક વધુમાં વધુ આવતી હોવાથી આ ગ્રાઉન્ડ છે તે ટૂંકું પડતું હોવાથી અન્ય વિકલ્પ શું તે દિશામાં પણ જિલ્લા વહીવટી તંત્ર છે તે વિચારી રહ્યું હતું. પરંતુ જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે રાજકોટમાં યોજાય છે તેને લઈને આ સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય, કારણ કે દસ લાખ કરતા વધુ લોકો છે તે ગુજરાતભરમાંથી આ મેળામાં આવતા હોય છે અને રેસકોર્સની અંદર જ આ મેળો છે તે યોજવાનો નિર્ણય છે તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. આગા ત્રેવીસ થી લઈને સિત્યાવીસ ઓગસ્ટ સુધી પાંચ દિવસ સુધી આ ભાતીગળ લોકમેળો છે તે યોજાશે. આગામી શનિવારે જ રાજકોટ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા વહીવટી તંત્રની બેઠક છે તે મળશે અને લોકમેળા અંગે ના જે નિર્ણયો છે તે લેવામાં આવશે. કણકોટ અને ન્યૂ રેસકોર્સ મેદાનમાં જમીન રાઇટ માટે ફિઝિકલ ન હોવાના કારણે તંત્ર દ્વારા નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. કણકોટ અને નવા રેસકોર્સ પાસે જે જમીન આવેલી છે તે ઉબડખાબડ હોવાને કારણે ત્યાં રાઈડ ચલાવી શકાય, તેને કારણે હવે ફરી એક વખત રાજકોટના જૂના રેસકોર્સની અંદર જ આ લોકમેળો યોજવાનો નિર્ણય છે તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.